ખોડલધામ અને અમદાવાદ બાદ હવે સુરતમાં પણ પાટીદાર સમાજે શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યો છે. ખોડલધામની અંદર શક્તિ પ્રદર્શન થઈ ચૂક્યું છે અને અમદાવાદમાં આગામી 28 તારીખે છે. જો કે હવે સુરતમાં પણ યોજાશે લેવા પાટીદાર સમાજનું મહાસંમેલન. પાટીદાર સમાજ હવે આવનારી 3 જાન્યુઆરીના રોજ સુરતમાં પણ યોજશે એક મહાસંમેલન. સુરતમાં પાટીદાર સમાજના નવનિયુક્ત 4 મંત્રીઓનું સન્માન કરવામાં આવશે. ખોડલધામ, અમદાવાદ અને સાથે જ હવે સુરતની અંદર પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં કાર્યક્રમના ભાગરૂપે વરાછા વિસ્તારની અંદર પાર્ટી પ્લોટ ખાતે એક બેઠકનું આયોજન પણ કરાયું હતું અને આ એ બેઠકની અંદર પાટીદાર સમાજના આગેવાનોએ શક્તિ પ્રદર્શનને લઈને એક આહવાન કર્યું છે.
આજે આ સમાજના કોઈ પણ વ્યક્તિ એક હાકલ કરે અને લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત થાય, એક વ્યક્તિ કે એ પ્રમાણે પોલિટિકલ વેઇટેજ વધે, એ પ્રમાણે આપણે લેવા પટેલ સમાજ તરીકે નવી પેઢી જે પ્રમાણે રાજકીય કુને દ્વારા આગળ વધી રહી છે, એમને સપોર્ટ માટે આપણે એકત્રિત થઈને આપણા નવયુવાનો.